Ahmedabad ના જાણીતા જ્વેલર્સને News Paper માં જાહેરાત કરવી ભારે પડી છે. જાહેરાત બાદ ગ્રાહકો ચાંદી લેવા જતા ન મળતા લોકોએ હોબાળો મચાવ્યો હતો. જ્વેલર્સે એક કિલો ચાંદી એક પોઈન્ટ ત્રેસઠ લાખ અને જીએસટી અલગની જાહેરાત કરી હતી. ચાંદીના બિસ્કિટ કે લગડી ન મળતા લોકોએ જ્વેલર્સમાં હોબાળો મચાવ્યો હતો. પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરાતા જ પોલીસે લોકોને સમજાવી મામલો થાળે પાડ્યો. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા અર્પિત. જે અર્પિત, એક જાણીતા જ્વેલર્સે છાપામાં એડ તો આપી, પરંતુ લોકો ત્યાં પહોંચ્યા એટલે લોકોએ હોબાળો મચાવ્યો. શું છે મામલો? સંવાદદાતા અર્પિત સાથે ફરી એકવાર જોડાવાનો પ્રયત્ન કરીશું, પરંતુ હાલ તો આ દ્રશ્ય જોઈ લો જ્યાં લોકોએ હોબાળો મચાવ્યો હતો. એક અમદાવાદના ખૂબ જાણીતા જ્વેલર્સે News Paper માં એવી એડ આપી હતી કે એક કિલો ચાંદી એક પોઈન્ટ ત્રેસઠ લાખ રૂપિયામાં ખરીદો અને જીએસટી અલગ રહેશે. જો કે જાહેરાત બાદ લોકો જ્યારે ચાંદીના બિસ્કિટ કે લગડી લેવા ગયા ત્યારે ત્યાં સ્ટોર ઉપરથી તેમને ચાંદી અને બિસ્કિટ ન મળતા લોકો રોષે ભરાયા હતા અને ત્યાં હોબાળો મચાવ્યો હતો.
आपने स्टॉक लिखा है, आपका नाम कौन है? बोला ना यार। हाँ, पुलिस को बुलाओ, पुलिस को बुलाओ, पुलिस को बुलाओ, पुलिस को बुलाओ। हम बुला लेते हैं पुलिस को।
आपका नहीं, हम बुलाते, आपको क्या हम बुलाते?
आप नाम बोलो ना आपका।
सर, आप कैमरा में नाम बता दो। आपने News Paper डाला, आप नाम बता दो।
रुको रुको काका, काका रुक के नहीं जाओ, पुलिस बोला ना, पुलिस लेके नहीं जाने आज।
उसने भी फौजरी, वो व्हाट्सएप पर भी फौजरी, पुलिस हंड्रेड नंबर पे।
ए, मैं बुलाता हूँ।
बदतमीजी।